આ ખૂબ જ વિકસિત સોસાયટી અને પારસ માર્કેટ છે. આવા લુખાઓથી કોઈને ડરવાની જરૂર નથી. ખાલી સો નંબર પર ફોન કરી દો, બીજી જ મિનિટે પોલીસ આવી જાય અને આવા લુખાઓથી ડરવાની જરૂર પણ નથી, બરાબર? બાકી બધી ટ્રીટમેન્ટો અમે કરી દઈશું. ખાલી ઇન્ફોર્મ કરો, અમે અમે તમારા માટે જ છીએ. આ આ બંને કાલે બબાલ કરેલી હતી, એના આરોપીઓ છે. આ જાગૃત નાગરિકે ફરિયાદ કરી, એ બાબતે તુરત જ કાર્યવાહી કરેલ છે. આવા કોઈ લુખાઓથી ડરવાની જરૂર નથી, બરાબર? ગમે ત્યારે સો નંબર અથવા તો ઇમિડિયેટલી પોલીસનો કોન્ટેક્ટ કરી શકો છો અને સંપર્ક કરી શકો છો. આવા બે કોડીના લુખાવાટોથી કોઈ ડરવાની જરૂર નથી. અમે તમારી સાથે જ છીએ.